અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના વાંદિયોલ વજાપુર નેશનલ હાઇવે આઠ સુધી અંદાજે ત્રણ કિલોમીટર ડામર રોડનો જોબ નંબર ફાળવવા જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે તો ગ્રામજનોએ અન્યથા શાળાના બાળકો સાથે પ્રતિક ઉપવાસ ઉપર બેસવાની મંજૂરી આપવા આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો ત્યારે આવતીકાલ એકવીસ ડિસેમ્બરના રોજ જ્યારે મુખ્યમંત્રીને હસ્તે વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોક

અમે માગણી છેલ્લા ચાર વર્ષથી તો લેખિતમાં તાલુકાના સદસ્યથી લઈ અને વિધાનસભાના સદસ્ય સુધી કરી ચૂક્યા છીએ પણ છતો પણ અમને કોઈ આ રોડ મંજૂર કરી આપવામાં આવતો નથી અને બીજું મારે એમ કેવું છે કે આઝાદીના છોતેર વર્ષ ઉપર થઈ ગયા છતો પણ જો આ આદિવાસી વિસ્તારની અંદર રોડ ના બનતો હોય તો અમારા માન્ય મુખ્યમંત્રી સાહેબ અમારા અરવલ્લી જિલ્લામાં આવતા હોય ત્યારે હવે અમારે મજબૂત થઈને આવેદનપત્ર આપીને કાલે અમે ગ્રામજનો સાથે ભીખ માગતા હોય એ રીતે ભીખ ભીખ માગવા માટે કાલે આવવાના છીએ એટલે અમારા આ વાત સરકાર ધ્યાન રાખ અને ધ્યાન રાખીને આ રોડ અમાઉન્ટ ભીખમો આપી દે તો અમારા આદિવાસી વિસ્તારના લોકોને અવરજવર માટે સવલત મળે એવું છે બાળકોને સારું થાય એવું છે ખેડૂતોને પણ સારું થાય એવું છે અને એ મહેશ્વર નદીના કિનારે આવેલું છે જીવના જોખમે લોકો જીવના જોખમે લોકો અવરજવર કરતા હોય છે અને આ રજૂઆત અમારી સરકાર ધ્યાન મળે એટલી જ અમારી વિનંતી છે આ રસ્તો અંદાજે ત્રણ કિલોમીટર ઉપર થઈ જાય છે અને અમે અઢળક વખત રજૂઆતો કરેલી છે વસ્તી એ વિસ્તારની જોવા જઈએ તો અંદાજિત બારસો ઉપરની વસ્તી થાય છે અને ટોટલી વસ્તી આદિવાસી સમાજની છે સોય સો ટકા આદિવાસી વસ્તી છે અમિત ઉપાધ્યાય સાથે સી એન ટવેન્ટી ફોર નીયસ આર વર્લી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ